આય, આમાં આપણે ભણાવવાનું ચાલુ કરવી. જો જો, આમાં તમારે હું વહેલા આવું ને એટલે ગુડ મોર્નિંગ કહેવાનું ઊભા થઈને, હો ને.
હવે ABCD બોલો.
ચાલો, A B C D C D D D.
Hey guys, welcome back to my new vlog. તો ગાઈસ, ફાઇનલી મસ્ત મજાની હે ને બપોર થઈ ગઈ, બરાબર? બપોરની કે સાંજ પડી ગઈ, એટલે કે હે ને હાથના 4:30 જેવું થયું હ. તો મસ્ત મજા ગઈ. અત્યારે આપણે વ્લોગની શરૂઆત કરીએ અને આ વ્લોગ ગઈ છે ને છેલ્લી સુધી જોજો, બહુ જ મજા આવશે. ફૂલ કોમેડી વ્લોગ, બરાબર? તો બના જાવ વ્લોગમાં, બહુ જ મજા આવશે. બાય બાય. પાવ બંકો આવી ગયો આપણો, વાઘ વિફરેલો બંકો. ઓહો, ગરામાં તો હોનું પહેરીને આવ્યો, 72 કિલોનું હોનું. ચાહી લાવ્યો હોનું ને બોનું? ભાઈ ભાઈ.
મિલા મિલા.
મેરા મિલાયો. આમ જોજો, બધા છે કડું હાથમાં અને ગળામાં હોનું.
કડું તો જાડું હોય, 200 રૂપિયા વાળું.
200 રૂપિયા વાળું કડું, ભાઈ ભાઈ. 200 રૂપિયા છેતરી ના જતા ને તને?
શેતી છે ના જ્યાં. જો આરું કડું, કડું કેટલું જાડું, જો આટલું જાડું, આટલું.
પડા 60 રૂપિયામાં મળે.
બધા મરી જાય ને મરી જાય ને આટલું આટલું કડું માર માર મને 100 રૂપિયામાં આપ્યું.
તો એને તું
200 રૂપિયાનું હતું. મેં કીધું કોઈ ભાવ ઓછો કરો ને તો લઈ લઉં. તે એમને કીધું 100 રૂપિયા, 100 રૂપિયા લો, તમે 100 રૂપિયામાં આપ દઉં. તો 100 રૂપિયામાં લઈ લીધું.
ના, તો એ તને છેતરી ગયા.
તો ભલે છેતરી ગયા.
60 રૂપિયા વાળું કડું, હા.
ગાજી સમા તમને મસ્ત વાર્તા કહું.
હા, કે તને વાર્તા સંભળાય.
બધા આગળ બોલેલો. ઓય, બધા.
એ છોકરો, બધા છોકરો અહીં શેઠે બેજો. ચલો, વાર્તા કે આપણા બંકો આવી ગયો.
ચંપલ કાઢવા પડશે.
કથા સંભળાવે એની, બરોબર? બંકાના સ્ટેજ ઉપર બેર્યો.
હું હવારમાં ઉઠતો હતો ને, તે હવારમાં
હવારમાં હું તો?
એટલે સોરી સોરી.
Sorry sorry.
હા, હું રાતે ઉઠતો હતો ને તે રાતે ભૂત આવ્યું. ભૂત કે બાળક, તારા નસીબમાં હોનું હોય.
ઓહો.
હોનું લેવા ગયો. તે રહ્યો કે તારા પૈસા સાહેબ, હોનું લેવું હતું. તો હું કહું પૈસા નહીં, તમને પૈસા નહીં આપું, પણ તમને હું કુવામાં નાખ દઉં ને પછી હું લઈ લઉં તો. પછી હું લઈને આવ્યો, આ હોનાનો હાર લઈને આવ્યો, હોનાનો હાર લઈને આવ્યો. ને પછી ફરદીનો હું હુયો, 12 વાગે હું તો તે બા એ રહ્યો કે ભૂત બાળક જાગતો, તે જાગ્યો. એ રહ્યો કે તારા નસીબમાં ચાંદીનું કડું હોય. હવારમાં તલાઈ ગયો ને હે, તારા બધું ખાડામાં પડ્યું હતું. તે હું લઈને આવ્યો ને હે, તે તારે ઈ બાજુ એવો કથાડો આવ્યો ભૂતવાળો.
ભૂતવાળો કદાડો?
હોતાડે.
હા, તો જબરું લાયો માં ભાઈ.
પણ મને તો બીક લાગવા માંડી હતી ને, હું તો એવો રોવા માંડ્યો ને, એ કે બીસ નહીં બાળક, તો હું બીવો નહીં. આ બધા કે એટલે પડે તને તો હોનું મળી ગયું, તો તું બંગલા વાળો થઈ ગયો. તે બધા કે તો મને તો આપને પડે, મને આપને, હું તાર પાકો ભાઈબંધ નહીં, મને આપને. બધા કે તો હું કહું કશું નહીં, આપણને લુખો ને હારો ના કરી.
હા હા હા.
પૈસા વાળા થઈ ગયું. મારા બેટા પૈસા કે એમ કે ખાલી ચાર્જિંગ કરવા દે, બધા અમે પાકલ મારા આધા લુખ્ખા ને આકર ને.
એવું કીધું તે?
પોતાના ને પછી હજુ તો મારે આ બધા કહેતા હતા ને, તું તો અમારો હારો લુખ્ખો હોય, તારી જોડે તો ખાલી 20 રૂપિયાના ચંપલે નહીં.
સત.
શું હાલે તો આ નવા ચંપલે લાવી દીધું, ના એ લાવી દીધું, ના એ લાવી દીધું. અમારે અંદર ખાલી આ કળા વેચી પૈસાનું બધું લાવવું જ છે.
હા હા હા.
હાલા બંગલો ખરીદું લું.
ઓહો, કેટલા બધા પૈસા થઈ ગયા જુઓ તમે ખાલી એની જોડે.
બંગલો ખરીદ્યું. બે બંગલો ખરીદી, પછી આપણે હજુ સ્કોર્પિયો ખરીદું.
સ્કોર્પિયો, હા, નામ તો હમું બોલ તું ભડા.
એટલે મને શું આ પડે ભૂલતી ને ભૂલી જવાય.
બરોબર, નામ બોલ ભૂલ પડે, બાકી લાવવાનું તો હો કે દે.
બધું આવડું તો હોત, તે ખાલી નામમાં ભૂલ પડે મારે. ને પછી આમને બધે કહેતો ને આ લુખ્ખા જોડે તો હમણાં બધા પગેલા આવે, એ બધા રાખી દેવાના, મારા બેટા ગરીબને હાલ દેવાના અને આપણા બધું વેચીને પછી આપણે લાવી દેવાના આટલા બધા ભમેડા.
ઓહો હો, ભમણા લાવવાના.
ને એમ કહેતા હોય ને, હું કહું ને એટલે ભમેડા જારી આપણે 2 મિનિટ રમવા જાણે તો શું આ કરીને દુનિયા ફરીને જારી લાવું.
હા, હા, હા.
ખાલી તમે આના જેટલી મોટી જે રાખી છાપી દિલ્હી છે આટલી સુધી રાખું છે.
એવું હે?
પોતાને એટલી બધી જારી જ લેવાની છે.
પેલા તને જારી ને ભમણા ને તને માપતા નહીં, તને લુખો કહેતા હતા. હવે પૈસા આવી ગયા એટલે હવે તાર ભાઈબંધ ભાઈબંધ કરે ને બધા.
હોય કે બધા મને પૈસા આપો ને, મારા જોડે કપડાં નહીં એટલે કપડાં લેવા.
એવું કેમ?
નારી કે મને પાપડા તું પમેળા ખરીદી લે હે, એટલે અમને થોડાક પમેળા આપજે. ના પમેળા ચીલા ચીલા વાળા લેવાના ખબર હે? 20 20 વાળા લેવાના.
ઓહો હો, 20 20 વાળા ભમણા. ભાઈ ભાઈ, બંકો વિપર છે. હવે તમારું ભાઈ બન્યું ભાઈ આ.
બાળક બાળક બને ભૂત છેતરી ગયું, બગસરું આપ્યું.
એટલે આ બગસરું આપી એમ કહેતા.
કઈ નહીં, સાચું હોનું લાવ્યું. જોવું હોય તો જોઈ લે, લે લે ઉભો રે, ઉભો રે, આપણે કસીને જોઈ લે સાચું હોય કે ખોટું.
હા, કસીન અંદર લખેલું હશે, લખેલું કંઈક હશે લખેલું. એ કાઢે હો ચેન. ભાઈ ભાઈ, શું ગોતા અંદર?
અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા કસી.
એ ઘસ્યું. જો કલર નેહર્યો હતો ભમજ્યો.
લેજો.
હવે અહીંયા નહીં, આમાં જોવાનું.
ભમ તો ગહ.
આવું હા શક નહીં.
શાક નહીં.
અલ્યા, છેતરી ગયો છેત.
જુઓ તો ચા છે. લા, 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 આમ રે અહીંયા દતું ને જુઓ લ્યો.
હા, તો બતાવો લ્યા.
હા.
ઓય જો, કલર તો હોય નહીં, કલર તો હોય જ નહીં જો.
ગાઈસ, મારે કલર કોણ ઘસી નાખ્યો તો ને તમે મારે.
લે આ ભમ પડા, તને ભૂત ઉલ્લુ બનાવી ગયો બોલ.
બાલક.
બાલક મને છેતરી ગયું.
બાળક બાળક કરીને ખોટું ભટકાડ્યું હા તને.
આ બધું આમાં ઘાટ નાખવું પછી પંગાર થઈ ગયું.
ભંગાર ખોટું આલ્યું નહીં. મેં કીધું.
જો આમાં એક વાત કહું. આ ગાઈસ, હું જવાબ પૂછું, બધાને ભણાતો હોય ને આ બધા નિશાળ આયા હોય.
હારું તે પૂછ તને.
હાલો બધા જતો રહો તમે, હાલો હાલો ઘરે જતો રહો, અમે છૂટી ગયા.
शुरू होते ही खत्म એટલે शुरू होते ही ખતમ કરી નાખી દેતો યાર.
પણ આજે તો શરૂઆતમાં થયું હોય.
એવું?
બે ઘરે છોડી દેવાના હોય. જાઓ ઘરે જતા રહો, ઓલો છોકરો જતો હોય, જાઓ જાઓ બધા ઘરે.
ઉપડો એટલે ઘરે હેડો તા કે.
એ ઘરે ઉપડો, પછી આગળ આગળ આવજો, જાઓ જાઓ જાઓ.
તારું અનિલ ચોપ થઈ
એ તાર સાબુ કોને ક્યાં?
એટલે
તું તો સાહેબ, તું તો નાનું બચ્ચું હે, બીજા ધોરણમાં ભરા હજુ શું કે સાહેબ પાહો કે તને આ કને કઢાળા.
તું તો હજુ બીજું ધોરણ ભરા કટારી હતી માં.
તને એક લાપન મારી ને કઢાળું બોલવા મળી.
તને
અરે યાર.
એની ભાઈ ના એ તું બગે પડી જઈશ.
ફૂડ નાખી ફૂડું. ગાઈસ, આમાં આપણે ભણાવવાનું ચાલુ કરવી. જો જો એ ભાઈ ને બાળકો, જો આમાં તમારે હું વહેલા આવું ને એટલે ગુડ મોર્નિંગ કહેવાનું ઊભા થઈને હો ને.
બરોબર, ગુડ મોર્નિંગ કેવાનું સાહેબ ને.
ને આમાં એ છોકરા ભમરા ફરાવા આવે છે નિશાળમાં.
એટલે એ ભમણા લઈને જમ આવ્યો નિશાળમાં?
ભૂલથી લવાઈ ગયો.
લાવો.
અહીંયા અહીંયા અહીંયા.
જા, સાહેબ બોલાવા.
પનિશમેન્ટ મિલેગી.
હા, પનિશમેન્ટ મિલેગી.
ચીમ ના ભમરા લઈને આવ્યો તો ભૂલથી ભાઈ સીધો તે ભૂલથી નતો લાવવાનો તારે. એટલે વાત છે ને બતાવવા
ભૂલથી લવાઈ ગયો પડા.
એટલે બેટા વાગશે.
લાય. કેમ લાવાસ?
હા, ભમણા લઈને આવો.
કેમ લાવાસ? લા જતા
આમાં લઈને આવો તો હો સાહેબ.
અમે લઈને આવ્યો તો મારી નાખી.
અલે લે ને સાહેબ ડીબી રાખી. આ તો ખતરનાક સાહેબ છે બંકો. જો હું પહેરીને આવો બાકી.
નાદાન મોટા છોકરા તો નાલાક છે જે બધું આ તોડી નાખે.
એવું કરે.
નાના શું ચંપલ લઈને આવ્યો? કથાડા કોલમ સાત હવે.
સારું સાહેબ, આમ ભણાવવાનું તો ચાલુ કરો સાહેબ.
હવે ચાલુ કરવી. એ નીચે બેજા.
એ એટલે બીજા.
ના, નીચે બેજા.
એટલે બસ યાર.
આમાં આ મિનિસ્ટર સાહેબુ આખા આખા નિશાનનો સાહેબુ મોનિટર.
એટલે મિનિસ્ટર સાહેબ, મિનિસ્ટર સાહેબ આ તો ભાઈ. સારું યાર, પ્રશ્ન પૂછે આડો સાહેબ તને.
આટલો તગડો ચલો કહેવાય સાહેબ.
આટલો ને તગડો, આટલો તગડો, આટલો ને તગડો.
હા, આઠડો ને તગડો ચેલા થાય?
83.
અરે વાહ સાહેબ.
83.
તાલી પાડો બચો.
83 થાય ને આઠડો ને તગડો.
તગડો ને આઠડો ચેટલા થાય? પેલા તગડો પછી આઠડો.
આ સાહેબ ને આટલું બધું,
83.
સાહેબ ને આટલું બધું વિચારે ના વિચારે.
બંકો બંકો.
ગાઈસ, મને એકા ખાલી એકલા મન નહીં આવતા.
બીજું બધું આવડે હે?
હાલો બધાને ABCD બોલાવું. હાલો A B
હા, ABCD બોલો.
આટલી બોલ પેલા તમે બોલો સાહેબ.
A B C D F A A B બોલો.
બોલ બોલ.
C D D D એ એક છોકરો આવ્યો નહીં, આમાં હાજરી પૂરવી. હેલો.
એટલે ABCD પૂરી કરો, હાજરી ભાઈ ભરજો યાર.
પેલા
તમે મિનિસ્ટર કોને બનાવ્યો?
ગધાડા પડે કે ખાવા જવાનું હે.
ગધાડા પડે કાકા ખાઈ તું નિશાળ બાયો. પડકું બેલ તો ઘડીક હવે.
પેલો છોકરો ચોકલેટ લાવ્યો તો નહીં ને ટીપો.
ઓય, તારે તો તું તો આ તો ઘરનો છોકરો એટલે મારે નહીં નહીં.
ઓવે, અમારો છોકરો.
ઘરનો છોકરો એટલે નહીં મારે જ આવે તને.
કાકાનો છોકરો જાય તો મારે નહીં આ ગધાડાને.
વાહ, સારું, માફ કરી દેજો દેવડો. હવે ABCD બોલાવો.
હેલો, A B C D C D D E G.
હાલ ગરમ ગાઈસ, અરે હોલ. જોરદાર બંકો હો.
તમે સાહેબ કોને બનાવ્યો લે?
મને તો આચાર્ય બનાવ્યો હોય.
એટલે આચાર્ય સાહેબ બનાવ્યા ભાઈ.
જો હેલો, કક્કો બોલાય આવું.
એમને તો ગાઈસ, આપણા સાહેબને તો ગાઈસ ABCD જોરદાર આવડે, બરોબર? તો હવે કક્કો બોલાવરા, કક્કો બોલાવરા.
કક્કો.
એટલે એ મગજ મારી ના કરી તું હે.
સોરી સોરી. Sorry sorry. ક ખ ગ ચ છ દ થ દ.
એટલે તેમ બ્રેક મારી.
એટલે ગાઈસ, મારે બધા હેલો પેટે પૂરા જવાનું હતું.
એટલે આ તારે તરસ લાગી ગઈ.
બોલો ને. હેલો, અમે છૂટો ટાઈમ થઈ ગયો બચ્ચો.
હા, બીજો કક્કો.
હેલો, રમત રમી આપણે. હેલો બચ્ચો.
ગાઈસ, જોરદાર કક્કો બોલાવી દીધો, કક્કો પતી ગયો હો. હવે રમત વારો આવ્યો.
હેલો, એકલા બોલાવ આવું.
હવે કે સાહેબ ને એકલા બોલાવરાવા હતો, બોલાવરાવા હતો.
એક, બે, ત્રણ. હલકા બોલ ને.
એટલે
સાહેબ, તને કશું આવડે? ત્રણ આવે, ત્રણ આવે. તો ધાડા જવા દે કરી. ચાર, પાંચ, છ, સાત, આઠ. એક. ધાડા એક બોલવાનું, આઠ બોલવાનું.
આઠ, આઠ, આઠ. એ હમો બોલ ભાઈ.
નવ, 10. લ્યો ગાઈસ, લ્યો.
ફૂલ પડી, ફૂલ પડી.
આ ભલે ઓલો છોકરો થઈ ગયો. આજે હવે આજે પૂરું ગાઈસ.
આગળ નહીં આવડતું.
આપણે આ બધાને પૈસા નહીં આવે ગાઈસ, એટલે આજે પૂરી પૈસે.
ઓ શિષ્યવૃત્તિ.
પાપડી.
હવે બીજું બોલો.
જીગા કાકડી.
જીગો કાકડી આવ્યો. હા, જય ભારત.
જય ભારત. મિલન બકરી.
મિલન બકરી આવી. હા, આઈ હે, પણ નહીં બોલે એને બોબી. હા, બોલે બીજું.
એને વાત કરી હસુ ટીટી.
અરે આચુ ટેટી. હા.
આનવ.
રવિ. જય ભારત. હર્ષદ. જય ભારત.
આગી જાય એટલું બાર કરા પણ.
પિયુષ. હાજર. બોલો. જય ભારત. અરે સોરી સોરી, બોલો નહીં. ગૌતમ. આયો તો એટલે ના તે કહું તું જ નહીં આવતો બે. કારું નહીં આવ્યો? રજા ઉપર લાગે આજ.
ના, એને તાવ આવ્યો, નહીં આવી રહી.
બધાને આપણે અબર રમત રમાડવા લઈ જવી.
સારું, લઈ જાવ તન.
હેલો.
હાજીપુર નાખી ને.
વાહ, હજી હાજીર ફાજે બધું. હેલો છોકરો, હેલો.
તો હવે સાહેબ તો કઈ રમત રમવા લઈ ગયા.
બધા છોકરાને છોડી મેં કે આમાં 5 વાગે તો જઈ ત્યાં. આમાં બધા છોકરાને છોડી દેવાના ને પછી બધા રમત ખરા.
હા, વાત સાચી.
જો બધા છોકરા ભમેલા રમે.
એટલે
મારો બેટો ગયેલો હોય ને આઠમા ધોરણનો, એટલે નવમા ધોરણનો, એ ભમેલા રમે.
હા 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 હા
મારો બેટો એને મને એવું છે મારું બચાય એટલે બે જવા દે ને, મારા નાના છોકરા છે ને એમ થાય તો.
હવ હવ ચાલો, ના મરાય પડો.
ના તાર નિશા કરે નહીં જવાનું.
એ તમારા ભાઈબંધ એટલે નહીં જતો મા બેટો.
યાલા લોલીપોપ ખોલો, યાલા લોલીપોપ ખોલો.
પ્રિય મિત્ર.
યાલ ખોલો.
અરે મારી વાત તો સાંભળ. હવે આપણે એક મસ્ત મજાનું ગીત ગાઈ દે આપણે બે ભાઈબંધીનું યાર તને.
એ મારા ભોલાનું ગીત છે રે, મને ભોલો બહુ ગમે છે.
હા હા હા.
અલી અલી ડોશી મને મારી મારી ધોકે મારી નિશાળ મેકલે છે. મારી બેટી ડોશી તો બહુ મારે છે. અનારી દાદી ડોશી છે.
અલ્યા અલ્યા, આપણા ભાઈબંધીનું ગીત ગાવાનું કીધું, તું શું ગાય રહ્યો?
એટલે મને હારી ગીત યાદ આવે આપણે.
આ ગીત નહીં થયું તો કંઈક અલગ જ બાકા છે કે બોલાવે. હારું હેડો તને આવો ભાઈ, આપણે મસ્ત મજાનું વિડીયોનું એન્ડ કરી દો, એન્ડ પતાવી દો નહીં. હેલો,
એટલે અમારો વિડીયો ગમે તો લાઈક કરી દીજો, ફોલો કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો. કમેન્ટમાં લખજો ફૂલ બાકા ચીકી લખજો.
ફૂલ બાકા ચીકી,
બાકા ચીકી, ફૂલ બાકા ચીકી જેવી જેવી હોવી જોઈએ. ફૂલ બાકા ચીકી જો હોવી જોઈએ.
હા, ફૂલ બાકા ચીકી વાળી કમેન્ટ લખવાની.
વાહ,
વાહ, બંકો બંકો. તો બસ ગાઈસ, આજના વ્લોગનું આપણે અહીંયા જ એન્ડ કર્યું છે. જો તમને આપણો વિડીયો ગમે હોય તો આપણી યુટ્યુબ ચેનલને કરી દેજો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ને મળી બીજા વ્લોગમાં ગાઈસ. પણ બાય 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 કરી દો બધાને. હેડો, Bye bye.
bye bye.